સૌ ભણે અને સૌ આગળ વધેની વાતો વચ્ચે નવસારીના વાંસદામાં વાસ્તવિકતા કંઈક અલગ છે. લેમઝર ગામની ભગરપાડા વર્ગ શાળા તોડ્યાના 5 વર્ષ બાદ પણ નથી બની, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અનેક રજૂઆત બાદ પણ તંત્ર કોઈ પગલાં ન લેતા 40થી વધુ વિદ્યાર્થી 3 કિલોમીટર ચાલીને અન્ય ગામમાં ભણવા જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ધારાસભ્ય Anant Patel, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ લીમઝરથી દુબળ ફળિયા સુધી પદયાત્રા યોજીને વિરોધ નોંધાવ્યો. સાથે જ Anant Patel આક્ષેપ કર્યા કે આદિવાસી બાળકોને શિક્ષણથી વંચિત રાખવા શાળા બનાવવામાં નથી આવતી. જો વહેલી તકે શાળા બનાવવાની કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
2 વર્ષથી સ્કૂલ તોડી પાડવામાં આવી અને એમની મંજૂરી ન મળી અને જિલ્લા પંચાયતમાં પણ અમે રજૂઆત કરી છતાં શાળાની મંજૂરી ન મળી અને શૌચાલય બનાવી દીધું નવું. બાળકોને ઘણી તકલીફ પડે છે. ચોમાસામાં, ઉનાળામાં એ લોકો બાળકો 3 કિલોમીટર ચાલતા આવે છે. આજે અમે લીમઝર ગામે ન્યાય યાત્રા કાઢી અને એમાં અમને સરકાર શ્રી મંજૂરી આપતી નથી, એટલે મંજૂરી મળવી જોઈએ.
હાલમાં બે ઓરડા છે ને બીજો જૂનો ઓરડો છે, એટલે અમે એક પહેલું બીજું અને બાલવાટિકા રૂમમાં બેસાડીએ છીએ અને 3, 4, 5 ઓટલા પર બેસાડીએ છીએ. એમ શિક્ષણ કાર્ય તો સાહેબ અમારું ચાલે છે બરાબર, પણ બાળકોને આવવા જવાની તકલીફ આવે.
વાંસદા તાલુકાની લીમઝર ગામની ભગરપાડા ફળિયાની વર્ગશાળા છેલ્લા 3 વર્ષથી જર્જરિત હતી, તોડી પાડવામાં આવી. નવા વર્ગ ઓરડા હજુ મંજૂર નથી થયા, તે છતાં પણ આ તોડી પાડવામાં આવીને અહીંના 42 જેટલા છોકરાઓ સીધા ડુબળ ફળિયા એટલે બીજા ગામની વર્ગશાળામાં ભણવા માટે જાય છે. ત્યાં પણ 2 વર્ગ છે, નવા છે, એક જૂનું છે અને ત્યાં પણ 48 જેટલા છોકરાઓ છે. આ છોકરાઓએ ત્યાં ચાલતા જઈને બહાર બેસવું પડે. પહેલે એવું હતું કે ઇકો ગાડી આવતી હતી, લઈ જતી હતી, પરંતુ હવે ઇકો ગાડી પણ બંધ કરી દેવામાં આવી છે.